રામ રામ ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. તો ભાઈ, આપણે અત્યારે આવી ગયું છે જોન ડિયર BS4 5310.
CRDI engine.
CRDI એન્જિનમાં. ને ભાઈ, તમે એક ખાલી આમ આગળથી લુક જોઈ શકો કે કેવો લુક છે. ને John ડિયરમાં આપણે માલદેવભાઈ આગળ સમજાવશે કે હું હું આમાં સુવિધા આવે છે અને સ્પેર પાર્ટ વિશે.
આમાં LED light પણ મળી શકે છે.
તો માલદેવભાઈ, આપણે જણાવો ને.
આમાં જે આવે સિંગલ ફૂટ હોલ બોનટ જેક સિસ્ટમ. બીજી આ તમે આગળ જોઈ શકો છો, આ જે બધી સિસ્ટમ આપેલી છે એર યુનિટની, કે આ જે રેગ્યુલેટર આપેલા છે ત્રણ. આ જે છે ડ્રાઈવ એર ફિલ્ટર, આ આપેલું છે એક્ઝોસ્ટ હવા માટે ટર્બો ચાર્જનું. પછી આ આપેલું છે ટ્રાન્સમિશન ઓઇલ, હાઇડ્રોલિક ઓઇલ ઠંડુ કરવા માટેનું. અને આ આપેલ છે ડીઝલ ઠંડુ કરવા માટેનું, કે રનિંગથી પાછું ડીઝલ જાય નોઝલમાંથી, એ ઠંડુ કરીને પાછું ડીઝલ જાય ટેન્કમાં, એ માટે આપેલા છે. અને આ જે છે એ કુલિંગનું રેગ્યુલેટર, રનિંગ આપણે જે બધા ટ્રેક્ટરમાં આવે એ રીતે.
બરોબર છે. તો ભાઈ, તમે ખ્યાલ હશે કે આપણે લગભગ બધા ટ્રેક્ટરમાં એક જ કુલર હોય ને 5310 BS4 CRDI એન્જિનમાં તમે જોઈ શકો છો, ત્રણ કુલિંગ આપ્યા છે. તો ભાઈ, માલદેવભાઈનું કહેવાનું એવું હતું કે એક તો આપણે જે રેગ્યુલર હોય એ કુલર છે.
હા, આ બધા કોમન ટ્રેક્ટરમાં, ગમે ટ્રેક્ટરમાં આવે છે રેગ્યુલર,
બરોબર, જે બધી કંપની આપે છે. પણ પ્લસ એક આ છે ટર્બો, બરોબર, ટર્બો ચાર્જ.
ટર્બો ચાર્જ,
અને આ છે આપણે ટ્રાન્સમિશન એટલે કે ઓઇલનું આપણે હાઇડ્રોલિક ઓઇલ.
ટ્રાન્સમશીન, હાઇડ્રોલિક ઓઇલ, હાઇડ્રોલિક ઓઇલ ઠંડુ કરવા માટે.
અને પ્લસ બેનિફિટનો પોઈન્ટ કહું તો ભાઈ, આ છે આપણે ડીઝલનું, કે ડીઝલ પણ ઠંડુ કરીને એન્જિનને આપે છે, બરોબર છે.
અને આ જે
જો કે એ બહુ મોટી વાત કહેવાય ને ખેડૂતને ધ્યાનમાં રાખી આપણે લાભાર્થી માટે. તો ભાઈ, આ એક બહુ સારી એવી સિસ્ટમ કહેવાય કે ડીઝલ પણ ઠંડુ કરીને આપણે એન્જિનને આપે છે, બરોબર છે. તો ભાઈ માલદેવભાઈ, આગળ તમે જણાવજો ને.
આગળ મતલબ આ જે છે turbo charge air cooler, turbo charge cooler છે. આ EGR system, આ EGR system એ કે જે ગરમ જે ધુવાડો આવે, ધુવાડો જે એની પાછો યુઝ કરી લઈએ છે ઠંડો કરીને. આમાં જે રેગ્યુલેટર કુલન્ટનું પાણી સર્ક્યુલેશન થતું હોય એની પાછું એ ધુવાડો ઠંડો કરી અને પાછો હેડમાં યુઝ કરી લઈએ છે બ્લાસ્ટ થવામાં. એના મિનિંગ એ એક બચાવ થાય કે ડીઝલ ખપત ઓછી થાય.
બરોબર
આ કાળા ધુવાડાને બદલે ડીઝલ એમાં વયું જતું હોય, એની પાછો રીસર્ક્યુલેશન થઈ જાય.
બરોબર, કે જે આપણે કોઈ પણ ટ્રેક્ટર હોય કે દબાય ત્યારે કાચું ડીઝલ ખાય છે અને એના કારણે જે ધુવાડો થાય છે એ ધુવાડો ના થાય, એની એ ધુવાડો પાછો હેડમાં જઈ અને પાછો એ ડીઝલ વપરાશ થઈ જાય. અને આ છે ડીઝલ ફિલ્ટર, બરોબર છે.
ડીઝલ ફિલ્ટર આપેલા છે. આમાં ટોટલ 13 સેન્સર આપેલા છે એન્જિનમાં જોન ડિયરના. આ જે બધી અલગ અલગ જગ્યાએ ડીઝલ ફિલ્ટર સેન્સર મૂકેલા છે. આ જે ડીઝલ ફિલ્ટરમાં પણ સેન્સર મૂકેલ છે, મતલબ કે જે કે ડીઝલમાં પાણી કે આ તે આવી જાય કચરા કે, તો તમને એલર્ટ આપી દે મીટર બોર્ડમાં.
બરોબર છે. અને માલદેવભાઈ, આપણે આમાં ડીઝલ પંપ કયો આવે છે અને ક્યાં આવે છે?
આ જે ડીઝલ પંપ આવે છે, ડેન્સો કંપનીનો ડીઝલ પંપ આવે છે, હાઈ પ્રેશર કોમન રેલ. અને સિસ્ટમ એ રીતે કહેવાય, high pressure common rail EGR system કહેવાય.
બરાબર છે.
એ રીતે. અને ઇન્જેક્ટર ટાઈપ આવશે.
અને આ છે આપણે Gear pro model.
Gear pro મતલબ જે પહેલાં 5310 આવતા એ ત્રણ સ્પીડ તમને મળતી, એ, બી, સી. આમાં અત્યારે ચાર સ્પીડ મળે, એ, બી, સી, ડી. એ તમે જોઈ શકો છો, ચાર સ્પીડ તમને આમાં મળે.
બરોબર.
અને ઓલી બાજુ કોમલ જે પેલા 5310 આવતા એ જ રીતે આવે છે, રેગ્યુલર પાર્કિંગ રીતે.
જે રેગ્યુલર આવતા એ ટાઈપે. બરાબર છે. અને આમાં આપણે જે પીટીઓ સિસ્ટમ શું આવે છે એ થોડુંક સમજાવો આપણે.
આ જે મોડલમાં છે ડબલ ક્લચ ડબલ પીટીઓ આપેલો છે. આ એનો જે ક્લચનો ગેર આપેલો છે, આ ક્લચનો છે, હા, ડ્યુઅલ ક્લચ આપેલો છે.
બરોબર, અલગથી ડ્યુઅલ ક્લચ.
અને આ પીટીઓનો ગેર આપેલ છે. પીટીઓમાં તમને બે સ્પીડ મળશે, 540 અને 540 ઈ, મતલબ ડબલ પીટીઓ. 540 એટલે ડબલ પીટીઓ અને 540 એટલે સિંગલ પીટીઓ.
બરાબર છે. જે 540 ઈ છે એ આપણે 1650 આરપીએમ ઉપર તમને મળી જશે. બરોબર છે.
અને જે ખાલી 540 છે એ 2100 આરપીએમ તમને 540 આટા મળે.
બરાબર છે. તો આ બાજુ માલદેવભાઈ, આપણે પાવર સ્ટેરિંગની શું સિસ્ટમ છે અને એ પણ સમજાવો જરા થોડું. જોયો તો હાવ સ્મૂથ છે ભાઈ.
પાવર સ્ટીયરિંગ માટે જે આ પંપ આપેલો છે, ડબલ એક્ટિંગ પંપ છે. હાઇડ્રોલિક માટે અલગ છે અને પાવર સ્ટીયરિંગ માટે બી અલગ છે. મતલબ પંપ એક છે, પણ જે એને જે પ્રેશર બનાવવા માટે એ ડબલ અલગ અલગ આપેલા છે. અને આ જે છે ઓઇલ ઠંડુ કરવા માટે કે ઓઇલ કુલર આવે છે, જે આપણા એક જોન્ડિયરમાં એકમાં જ આવે છે કે એન્જિન ઓઇલ કુલિંગમાં ઠંડુ કરી એન્જિન ઓઇલ ઠંડુ કરવા માટેનું આપેલું છે.
બરોબર. અને બીજું આપણે કે આગલા ટાયર પણ તમે જોઈ શકો છો, 650 20ના આપેલા છે. જો કે લગભગ મોસ્ટ ઓફ 750 અથવા તો 6 16ના હોય છે, એ પણ આપણે 650ના આપેલા.
અને પાછલા ટાયર તમને 5310માં 16 9 28ને મળી જશે.
પાછલા ટાયર પણ 16 9 28ના મળી જશે.
જે રનિંગ આવતા એની અત્યારે આવે છે 5310માં. અને બ્રેક મને આ માહિતી આપણે લઈએ તો તે રનિંગ 5310માં આવતી માસ્ટરવાળી બ્રેક, એની માસ્ટરવાળી બ્રેક આપેલી છે.
બરોબર છે.
અને જે નાના મોડલ આવે છે 50 હોર્સ પાવર નીચેને, એ એમાં ડિસ્ક બ્રેક આપે છે અને આમાં માસ્ટર બ્રેક આવે છે 50 હોર્સ પાવર માથે.
ને આપણે ઓલું તમે લીવર વાળું શું સમજાવતા હતા એ?
હા, લીવર વાળું કે બીજા ટ્રેક્ટરમાં ઓલી રીતે આવે, આપણે આમાં ઇલેક્ટ્રિક લીવર કયો. દાખલા તરીકે ફોર વ્હીલમાં આવે ને એ રીતે લીવર આવે. આમાં કાંઈ સરિયા કે એ કંઈ નહીં હોય, આ આખું સેન્સર ઉપર હાલે, વાયરિંગ ઉપર.
બરોબર, ઇલેક્ટ્રિક વાયર.
વાયરિંગ ઉપર લીવર, હાથ લીવર, આ ઇલેક્ટ્રિક સેન્સર લીવર, એ પગ લીવર અને હાથ લીવર બે ઇલેક્ટ્રિક એ જ રીતે.
બરોબર. અને આપણે ઇકો મોડ ને એ શું છે એ બધું સમજાવી દો.
જે ઇકો મોડ આપેલો છે એ 2 હોર્સ પાવર આમાં તમે ઉપયોગ કરી શકો છો. સ્ટાન્ડર્ડ મતલબ 57 હોર્સ પાવરની તમે તાકાત આની કરી શકો અને ઇકોમાં તો એ 52 હોર્સ પાવર, 5 હોર્સ પાવર ઘટી જાય. મતલબ કે ભારી કામમાં હાંકવું હોય તો સ્ટાન્ડર્ડમાં હાંકવા માટે અને ઇકોમાં કોમલ હાંકવું હોય, રહી જવું હોય આ તે તમારે વાડીએ કે તો ઇકોમાં.
બરાબર
ડીઝલમાં પણ ઘણો ફેર પડે છે. ઇકોમાં હાંકો તો કમ ડીઝલ રહીએ અને ભારી કામમાં હાંકવું હોય તો સ્ટાન્ડર્ડમાં, એ રીતે.
બરાબર છે.
અને આ કોમ્બિનેશન સ્વિચ આપેલી છે. આમાં ને આમાં તમારે જે ઇન્ડિકેટર છે, આગળ હેડલાઇટ છે, હોરન છે, એ બધું આમાં ને આમાં તમારે એકમાં જ આવી જાય છે.
એકમાં જ બધું આવી જાય.
આ જે સિસ્ટમ એ ફોર વ્હીલમાં આવે એ રીતે સિસ્ટમ આપી દીધી છે. આમાં ને આમાં તમે બધી લાઇટો થઈ શકે, ઇન્ડિકેટર પણ આમાં ને આમાં આવી શકે છે.
બરાબર બરાબર છે.
અને આ જે સ્વિચ આપેલી છે એ હા, ફોર વ્હીલ ટાઈપ આપેલી છે એ જ રીતે.
જો કે ફોર વ્હીલ ટાઈપ બધું આમાં એક એક મિનિટ થઈ જાય. બરાબર છે. ને ભાઈ જોઈ શકો છો કે આપણે જોન ડિયર કંપની પોતાની જ હાઇડ્રોલિક આપે છે. બરાબર છે. જે પણ એક હાવ સ્મૂથ છે, જોઈ શકો છો તમે. બરાબર છે. ને આ આપણે એક્સયુવી વાલ, બરાબર ને માલદેવભાઈ?
એસી વાલ મતલબ આ સાદી ભાષામાં આપણે ખેપાનો વાલ કહી શકીએ અથવા ડીસી વાલ.
હા, પલાવ માટેનો ડીસી વાલ. હા, આનાથી તમે ટોલી પણ હકાલી શકો અને પલાવ પણ હકાલી શકો. બરાબર છે. તો માલદેવભાઈ, આપણે લિફ્ટ કેપેસિટીની વાત કરીએ તો આમાં લિફ્ટની કેપેસિટી કેટલી આવે છે?
1800થી 2000ની વચ્ચે આપણે આમાં બે ઓપ્શન મળી શકે છે. હાલો તમને દેખાડું. આમાં જે બે પોઈન્ટ આપેલા છે બાવડામાં, તમે બે યુઝ કરી શકો છો એ રીતે.
કે જે આપણે ઇમ્પ્લિમેન્ટ હકાવવું.
હા, જેવા ઇમ્પ્લિમેન્ટ જેવું લોડ વાળું એ બે ઉપયોગ કરી શકો. બે હોલ આપેલા છે, બે તમે કેપેસિટી કરી શકો એ રીતે.
બરોબર. અને જે આપણે ટોલીનું ની છે એ અહીંયા આપણે, અને આપણે આમાં 3 પોઈન્ટ આપેલા છે, એનું શું છે કારણ એ કયો?
હા, આમાં 3 પોઈન્ટ આપેલા છે. આ સેન્સિંગ માટેના 3 હોલ આપેલા છે. આમાં જે વધારે સેન્સિંગની જરૂરિયાત હોય તો આપણે નીચલા હોલમાં હાંકી શકીએ છીએ.
બરોબર, જે કે આપણે ઓયણી કે
હા, આ ઓયણી છે, પંચિયા છે, એ ઇમ્પ્લિમેન્ટ છે, એ બધા નીચે હાંકે.
બરાબર છે. હા હા,
કે રોટાવેટર છે, થાંભલો છે, એ બધા પ્લાવ છે, ચીપીઓ કે એ આપણે જે કોમળ એમાં તો કંઈ કંટ્રોલ જરૂર ના હોય તો એ ઉપલા હોલમાં આપણે ચલાવી શકીએ છીએ.
હમ હમ બરોબર, જેથી કરીને સેન્સિંગનો પ્રોબ્લેમ બહુ ના.
હા, અને હાઇડ્રોલિકને ખોટું નુકસાન ના થાય એ માટે આમાં 3 હોલ આપેલા છે એ રીતે.
બરાબર. ને આ પણ એક મજબૂત એવું ડીઝલ ટેન્ક આપેલું છે જેની.
ફાઈબરની જે ડીઝલ ટંકી આવે છે, એટલે જોન્ડિયામાં બધા મોડલમાં આપણે પાછળ ડીઝલ ટાંકી આવે છે.
બરોબર. ને કેપેસિટી લગભગ કેટલી હશે?
68 લીટર હશે આમાં.
68 લીટરની કેપેસિટી આવે છે. તો ભાઈ કેવું લાગ્યું આપણે BS4 CRDI engine, કોમેન્ટમાં કહેજો અને ચેનલને subscribe કરી દેજો.
ડેશબોર્ડ.